जय गिरनारी, इधर आओ, इधर आओ, इधर आओ। ये पूरा ले लो वीडियो में और चाय पिलाओ उसको, चाय पिलाओ, चाय पिलाओ वीडियो वाले को।
જય ગિરનારી,
जय गिरनारी, जय गिरनारी। चाय पीते जाओ।
આવો માતાઓ, બહેનો, વડીલો, બાળકો.
જય ગિરનારી.
ઓહો, ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ ભાઈ, અમારું કંઈક અમારો ફોટો બોટો પાડીને કાંઈક મોકલજો હો.
बोलो बोलो, जय गिरनारी बोलो।
હા હા.
હા, આ માની કૃપા છે ખોડિયારની. જેટલું જેટલું લાય થાય એટલું કરજો મારો બાપલિયો. હું મેરનો દીકરો છે, મરી જાઉં પણ માગું નહીં. આજ મારી ગાય માટે હું માગવા માટે આવ્યો, મને માગતા ને આવતી લાજ હો. જેટલું લાય થાય એટલું કરજો મારા બાપલિયા. અને આ ગાય માટે છે, મરી જાઉં પણ માગું નહીં. આજ ગાય માટે સાહેબ માગવા માટે આવ્યો છું.
જય ગિરનારી.
તો જેટલું દેવાય એટલું દેજો. અને જેટલું માતાઓ બહેનો આ ચાની પ્રસાદી લેતા જાઓ, માં ખોડિયારની પ્રસાદી છે, તો જેટલું દેવાય એટલું દેજો હો. હા, જય ગિરનારી, જય ગિરનારી.
ક્યાં આયા યજ્ઞેશભાઈ?
મિત્રો, આપણે ચાર ચોક છીએ અને જુનાગઢ બાજુથી આવતા હોય તો આ બાજુ જે આપણે કહેવાય ને તળેટી, જેની પ્રદક્ષિણા ચાલુ થાય એનો આ રસ્તો છે.
હા હા.
અહીંયા ઝાંપો બંધ રાખવાનો અને અહીંયા ત્રણ રસ્તા પડે છે.
બરાબર.
આ રસ્તો અને આ રસ્તેથી જે પરિક્રમા કરવા માટે આ બાજુ ઝીણા બાવાની મઢી બાજુ જવાનું, બરોબર.
બરાબર.
અને જે આ રસ્તો છે એ ભેસાણ ગામ છે, વચ્ચે હસનાપુર ડેમ આવે છે, એ ડેમ થઈ અને આ બાજુના રસ્તેથી ગાડી લઈને આવી શકાય.
તો મિત્રો, હવે અમે તરફ ચાર ચોકથી 2.5 કિલોમીટર દૂર જવાનું છે, તો એ તરફ હવે યજ્ઞેશભાઈ આપણે જઈ રહ્યા છીએ, બરાબર?
બરોબર.
બરાબર છે. તો હવે આપણે થોડા ઝડપથી ચાલીએ તો આગળ જઈ શકીએ, બરાબર ને? તો ચાલવામાં થોડીક થોડીક સ્પીડ રાખશે, કારણ કે રસ્તો સીધો આવ્યો છે, બહુ વાંધો નહીં આવે. તો મિત્રો, અમે ઝીણા બાવાની મઢીની નજીકમાં જતા અત્યારે શેરડીનો મસ્ત રસ બનાવીને આપી રહ્યા છે, તો અમે પીવા માટે ઊભા છે. ભાવમાં કોઈ વધારો થયો નથી, એનો જે આપણા રૂટીનમાં મળે છે, બરાબર યજ્ઞેશભાઈ? 20 રૂપિયામાં.
જો અહીંયા શેરડીનો રસ પીલાય છે.
મિત્રો, જંગલમાં જતા વચ્ચે વચ્ચે પેલા કુએસ જોવા મળે. એના એ જો આ છે ને દેખાય તમને, કટારા દેખાય, એના ઉપર જો ટચ થઈ જાય ને તો નર્યું ખંજવાળ આવે ભાઈ, એટલે બહુ સાવચેતીથી લેવું પડે. હા હા, ભૈરવસિંહજી અમારા વિસ્તારમાં એને કુએસ. હા, એ જ ખંજવાળ આવે, એ જ કુએસ. એ જો ટચ થઈ જાય ને આપણા શરીરને તો નરી ખંજવાળ આવે, બરાબર. નાહવું જ પડે, પણ અત્યારે જંગલમાં ક્યાં નાહવું? તો પાછું નાહવા માટે સાબુ જોઈએ અથવા તો પછી છાશનો ઉપયોગ કરવો પડે, બરાબર. એની અંદર પણ એસિડ આવે, એટલે તટસ્થીકરણની પ્રક્રિયા કરવી પડે યજ્ઞેશભાઈ. હા, તો કે એની બાજુમાં જ એક બીજી વનસ્પતિ ઉગતી હોય છે જે બેઝિક હોય, એટલે તટસ્થીકરણ તો કુદરતી રીતે જે હોય ને પ્રાણીઓ એને થઈ જતો હોય છે. તો મિત્રો, અહીંયા આગળ આઈ શ્રી ખોડિયાર યોગ ખોડિયા ખારી દ્વારા સરસ મજાની ચાની વ્યવસ્થા છે, બરાબર. જો લોકોને ચા આપી રહ્યા છે.
ચા પાણી પીજો.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, હાલો ચા પાણી પીતા જાઓ.
ચા તો પી, વહેલી ચા પીધી પછી લીધો ભાઈ વિડીયો, સારી લાગી એટલે
અમારો લીધો ને.
સરસ. લે, જય ગિરનારી.
જય ગિરનારી, ચાલો ચા પાણી પીતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ.
મિત્રો, અહીંયા આગળ સરસ મજાની ચા મળે છે, અમે પીધી છે, એના પછી જ મેં વિડીયો બનાવ્યો. ચલો, જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનાર.
કેટલા ટાઈમથી આ ચાનો કેમ્પ ચલાવો છો? 5 વર્ષથી. દર વર્ષે ખોડિયાર ગ્રુપ.
હા, મારી ખીચડી.
ખારી ખીચડી ખોડિયાર ગ્રુપ. સરસ મજાની મસ્ત ચા બનાવી ગયો. કારણ કે અમે ગામડાવાળા છે એટલે ચા થોડી આવે ને ક્વોલિટી થોડી સારી. હા, એટલે ભેંસના દૂધ ઉપરથી ખબર પડી કે ભેંસની જ છે.
બે ગાડી ઘડી દૂધની ગાડી આવી છે.
બરાબર, સરસ.
બરોબર, જેટલું પાવું સારું. હે.
શું નામ?
રામજીભાઈ.
રાગજીભાઈ પ્રજાપતિ, બરાબર, સરસ.
પ્રજાપતિ.
જય ગિરનારી.
ક્યાંનું અન્ન ક્ષેત્ર, ક્યાંથી આવો?
પાણી મોરબી.
મોરબીથી કેશવાનંદ બાપુ આશ્રમ, શાંતિવન આશ્રમ, મોરબી.
હા, મોરબી, બરોબર. બીજું અહીંયા તમારે શું સુવિધા છે? પાણીની સેવા, જમવાની, બરોબર બરોબર.
જમવાની, આખું ભાણું, બપોર સવાર સાંજ બે ટાઈમ જમવાનું.
રોજ કેટલા માણસોનું બનાવો
એનો તો 10,000 માણસો થઈ જાય.
એમ?
લાવો ભાઈ, લાવો.
અને આ પાણી 24 કલાકની સેવા?
પાણી 24 કલાક.
બરોબર.
સરસ સરસ.
જય ગિરનાર.
તો મિત્રો, અત્યારે અમે ઝીણા બાવાની મઢી તરફ પહોંચી ગયા છીએ. સામે તમે અહીંથી બોર્ડ જોઈ શકો છો, સામે છે ઝીણા બાવાની મઢી. ચલો જઈએ. તો ઝીણા બાવાની મઢી તરફ જઈએ છીએ, પણ બહુ ભીડ છે. બરાબર, બધા ચાલનાર આવનાર તમામ અહીંયા દર્શન કરવા માટે જવા પ્રયત્ન કરે છે. સામે અહીંયા જવા લે, તું રાખ, તારા ભાઈ રાખ.
અહીંયા ઝીણા બાવાની મઢી ઉપર ધૂણો છે અને દત્તાત્રેયનું મંદિર છે, પણ આપણે પરિક્રમા એટલે આના દર્શન તો કરવા જ પડે.
જય ગિરનાર. જય જય ગિરનાર.
જય જય ગિરનારી. જય એમની રીત છે.
જય ગિરનાર.
જય.
અહીંયા બાપા.